જય હિન્દ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં ગુજરાતના જિલ્લા વિશે થોડીક માહિતી મેળવી હતી, જેના ઉપરથી તમને એક પ્રશ્ન આપવામાં આવ્યો હતો. થોડા સમય પહેલાં કયો જિલ્લો નવો બન્યો હતો? જેનો સાચો જવાબ આવશે વાવ થરાદ. તો હવે આપણે રાજ્ય પ્રતીકો વિશે માહિતી મેળવીશું, જેમાં ગુજરાતની રાજ્ય ભાષા છે ગુજરાતી, રાજ્ય ગીત છે જય જય ગરવી ગુજરાત, પક્ષી છે સુરખાબ, જેને અંગ્રેજીમાં ફ્લેમિંગો કહેવામાં આવે છે. રાજ્ય ફૂલ છે ગલગોટો, જેને અંગ્રેજીમાં મેરીગોલ્ડ પણ કહેવામાં આવે છે. તો કે ગુજરાતનું રાજ્ય ફળ છે કેરી, રાજ્ય પ્રાણી છે સિંહ, રાજ્ય વૃક્ષ છે આંબો, રાજ્ય નૃત્ય છે ગરબા, રાજ્ય રમત છે તો કે કબડ્ડી, રાજ્ય પતંગિયું તો કે પ્લેન ટાઈગર, રાજ્ય માછલી ઘોલ. આજે આપણે રાજ્ય પ્રતીકો વિશે શીખ્યા, એમાંથી તમને થોડીક એક પ્રશ્ન આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લાનું વડું મથક ક્યાં આવેલું છે? જેનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. જય હિન્દ. Like and subscribe.